પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર એક પ્રમાણપત્ર નથી, પરંતુ એક મોટિવેશન છે દરેક શિક્ષકો માટે. હું માનું છું કે દરેક શિક્ષક પ્રતિભાશાળી જ હોય છે, પરંતુ જ્યારે શિક્ષણ વિભાગ આવી નાની નાની એવી પણ મહત્ત્વની બાબતો ધ્યાને લઈને જે પ્રમાણપત્ર કે પારિતોષિક દ્વારા તેઓને પ્રોત્સાહિત કરતા હોય છે, ત્યારે શિક્ષકોને પણ કંઈક મોટિવેશન છે તે મળી રહેતું હોય છે. ત્યારે આજનો વિડીયો છે એ આ વર્ષે એટલે કે આ સત્રમાં, આવતા સત્રમાં જે પણ શિક્ષકોને પ્રમાણપત્ર, જે પ્રતિભાશાળી પ્રમાણપત્ર આપવામાં આવશે તેની મુખ્ય સૂચનાઓને ધ્યાને લઈને સંયુક્ત શિક્ષણ નિયામકશ્રી દ્વારા પરિપત્ર કરવામાં આવેલો છે તે જોવાનો છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ.
कब आएंगे सामने, जितना पीछा करोगे उतने बढ़ेंगे फासले। सपनों के लिए सांस ले, सपनों के लिए जान दे, कैसे है करना बस यही ना जानते। पकड़ो मेरा हाथ, कूदो तुम ऊंचाई से, जाएंगे नीचे नहीं और भी ऊंचाई पे, जहां पे जीत की पुकार भी सुनाई दे, इस बात की मेरी पूरी जिंदगी गवाही दे। पकड़ो मेरा हाथ, कूदो तुम ऊंचाई से, जाएंगे नीचे नहीं और भी ऊंचाई पे, जहां पे जीत की पुकार भी सुनाई दे, इस बात की मेरी पूरी जिंदगी गवाही दे।
મિત્રો, પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્રની આખી પ્રોસિજર શું હોય છે, કઈ રીતે તેનું ઇન્ટરવ્યૂ લેવામાં આવે છે, કયા કયા ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવા જોઈએ આપણે જે પણ શિક્ષકો આમાં સિલેક્ટ થાય છે. તમને ખબર હશે કે એક સીઆરસી એટલે ક્લસ્ટરમાંથી 3 શિક્ષકોની પસંદગી કરવામાં આવે છે, તેમને બ્લોક કક્ષાએ બોલાવવામાં આવે છે અને તેની જે કામગીરી છે તેનું રિવ્યૂ કરવામાં આવે છે. તેના સર્ટિફિકેટ્સથી લઈને તેની જે કામગીરી ડોક્યુમેન્ટ સ્વરૂપે તપાસવામાં આવશે, જેની એક ટીમ છે તે ડાયટમાંથી આવે છે. તેની પૂરી માહિતી આપતો વિડીયો મેં બનાવેલો છે કે કયા કયા ડોક્યુમેન્ટ્સ કઈ રીતે જોડવા જોઈએ, શું તૈયારી કરીને જવી જોઈએ, તે વિડીયો પણ જોઈ લેવા વિનંતી. હવે આજના વિડીયોમાં આવીએ તો મિત્રો, પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર છે તેને લઈને જે ઓફિશિયલ પરિપત્ર કરવામાં આવેલો છે તે તમારી સામે આવી રહ્યો છે. તેમાં સૌપ્રથમ તમે જોઈ શકો છો કે વિષય આપેલો છે કે પ્રાથમિક શાળાના શિક્ષકોને પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્રથી પ્રોત્સાહિત કરવા બાબત જે કરવાની થતી કાર્યવાહી છે તે તમારી સામે આવી રહી હશે કે સીઆરસી દ્વારા તાલુકા સમિતિ સમક્ષ પ્રતિભાશાળી શિક્ષક અન્વયે રજૂ કરવાના થતા 3 નામોની યાદી જે તારીખ 8/7/2024 સુધીમાં આપવાની છે. તે રીતે તમે તમામ કરવાની થતી કાર્યવાહી જોઈ શકો છો. આ જે ટાઈમલાઈન છે એ તારીખ 5/8/2024 સુધી છે, તે પણ તમે અહીંયા કોષ્ટકમાં વાંચી શકો છો. ત્યારબાદ તમે અહીંયા જોઈ શકો છો કે આ તમામ વિગતો છે તે આ કોષ્ટકોમાં ભરીને મોકલવાની છે. તેઓ શ્રી ડૉક્ટર ડીજી જોશી સંયુક્ત શિક્ષણ નિયામક શ્રી, પ્રાથમિક શિક્ષણ, ગુજરાત રાજ્ય, ગાંધીનગરનો જે ઓફિશિયલ પરિપત્ર છે તે આપણે જોયો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ ઓફિશિયલ જે પરિપત્ર પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર માટે કરવામાં આવેલો છે તેમના માટે હતો. આ ચેનલની Playlist માં પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર લઈને ઘણા બધા વિડીયોઝ છે, તે જોઈ લેવા પણ વિનંતી. જે પણ શિક્ષકોને પ્રતિભાશાળી શિક્ષક પ્રમાણપત્ર મળવાનું છે તેને હું એડવાન્સમાં અભિનંદન આપું છું. અને દરેક શિક્ષક છે, ફરીથી કહું છું, દરેક શિક્ષક છે પ્રતિભાશાળી જ હોય છે. તો આજનો વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.